સાબરકાંઠાના વિજયનગરમાં આવેલું પોલો ફોરેસ્ટ સમગ્ર ઉત્તર Gujarat માટે સૌંદર્યની પ્રતિકૃતિ સમાન મિની કાશ્મીરની ઉપમા પામી ચૂક્યું છે. ત્યારે ગરમી વધતા સ્થાનિકો વિવિધ સ્થળોએ જઈ રહ્યા છે. ત્યારે પોલો ફોરેસ્ટમાં હાલમાં પણ સાબરકાંઠા સહિત અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, પાટણ સુધીના પ્રવાસીઓ મુલાકાત લઈ રહ્યા છે. જો કે હાલમાં એકવાર મુલાકાત લેનાર પ્રવાસી સ્થાનિક જૈન મંદિરની મુલાકાત ન લઈ શકતા અન્ય પ્રવાસીઓ પણ દિન પ્રતિદિન ઘટી રહ્યા છે. બારમી સદીના શ્રેષ્ઠ કલા સ્થાપત્ય ગણાતા આ મંદિરનું સમારકામ ત્રણ વર્ષ અગાઉ પૂર્ણ થયું હોવા છતાં આજ દિન સુધી ખંભાતી તાળા યથાવત છે. જેને પગલે હવે પ્રવાસીઓની સંખ્યા ઘટતા સ્થાનિક ધંધા રોજગાર પર પણ તેની વ્યાપક અસર થઈ રહી છે.
કાંઠાનું પોલો ફોરેસ્ટ બહુ જ સરસ જગ્યા છે. અમદાવાદમાં પિસ્તાલીસ, હું પોતે અમદાવાદનો, અમદાવાદમાં પિસ્તાલીસ ડિગ્રી છે તો બી અહીંયા બહુ જ સારી જગ્યા છે, ફરવા લાયક છે. આટલી ગરમીમાં બી અહીંયા સારું વાતાવરણ છે, ફરવાની ખૂબ સારી જગ્યા છે. એક અહીંયા ખાલી જો આ જૈન મંદિર જે જૂનું પ્રવાસી સ્થળ છે એ ખુલી જાય, તંત્ર ખોલી કાઢે તો એ ફરવાની હજી વધારે મજા આવે, પ્રવાસીઓ બી વધે અને એના લીધે અહીંયા જે સ્થાનિક લોકો છે એમનું રોજગાર બી સારું વધે.
સામાન્ય રીતે કોઈ પણ સ્થળના વિકાસ માટે વહીવટી તંત્રનો સહયોગ એટલો જરૂરી છે. જો કે સાબરકાંઠા વહીવટી તંત્ર સહિત Gujarat સરકાર દ્વારા પોલો ફોરેસ્ટના વિકાસ માટે લાખો રૂપિયા ખર્ચાયા હોવા છતાં હવે પૌરાણિક સ્થળ તરીકે પ્રખ્યાત એવા જૈન મંદિર મામલે સાબરકાંઠા જિલ્લામાં કોઈ અધિકારી સહિત પુરાતત્વ વિભાગની ઓફિસ ન હોવાથી તેનો જવાબ મેળવવો અઘરો પડી રહ્યો છે. જો કે હાલમાં વહીવટી તંત્ર દ્વારા આ મામલે મંદિર ખોલાવવાની કામગીરી થાય તો પોલો ફોરેસ્ટમાં રાજ્ય સરકાર દ્વારા પ્રવાસન ઉદ્યોગને વેગ આપવા માટે કરાયેલો ખર્ચ લેખે લાગે તેમ છે. સાથોસાથ દૂરથી આવનારા પ્રવાસીઓ માટે પણ જૈન મંદિરની મુલાકાત લીધા વિના પરત ફરવાનો રોષ ઠારી શકાય તેમ છે.
ઉત્તર Gujarat નું જે મિની કાશ્મીર તરીકે ઓળખાતું પોલો ફોરેસ્ટ, જેમાં જંગલ વિસ્તારનું પાણી અને મંદિર છે, એ હાલની ઘડીમાં બંધ હોવાના કારણે પ્રવાસીઓ આવીને પાછા જતા રહે છે નારાજ થઈને. તો એને લીધે આજુબાજુ લોકોના જે રોજગારી છે એ મળતી નહીં, દુકાનો બંધ છે બધી.
ઉત્તર Gujarat ના મિની કાશ્મીર તરીકે પ્રખ્યાત પોલોના જંગલમાં હજારોની સંખ્યામાં સહેલાણીઓ ઉભરાતા પણ હાલના સમયમાં સુમસામ રોડ રસ્તા પર સહેલાણીઓની સંખ્યા દિન પ્રતિદિન ઘટી રહી છે. ત્યારે સ્થાનિકોના ધંધા રોજગારને માઠી અસર પડી રહી છે. જોકે સાબરકાંઠા જિલ્લા વહીવટી તંત્ર સહિત Gujarat સરકારે લાખો રૂપિયાના ખર્ચે પોલો ફોરેસ્ટનું ડેવલપમેન્ટ કરી ધંધા રોજગાર માટે એક નવી તક ઊભી કરી હતી. સાથોસાથ સ્થાનિક લોકોએ પણ આગામી સમયની વિકસિત ભારતની પરિકલ્પના તેમજ વિકાસની ઓળખતી તકોને જોઈ નાના મોટા ધંધાને પ્રાધાન્ય આપ્યું હતું. ત્યારે હાલમાં પ્રવાસીઓ ઘટતા ધંધા રોજગાર થકી આવક મેળવનારા લોકો માટે પણ હવે કેટલાય સવાલો ઊભા થયા છે.
એક તરફ દિન પ્રતિદિન વધતી જતી મોંઘવારીની સામે બીજી તરફ રોજિંદી આવક ન મળવાને કારણે હવે સ્થાનિકો પણ પોલો ફોરેસ્ટથી દૂર થઈ રહ્યા છે. વહીવટી તંત્ર દ્વારા માત્ર પોલો જૈન મંદિરને ખોલવામાં આવે તો પણ પ્રવાસીઓની સંખ્યા વધી શકે તેમ છે. તેમજ પ્રવાસીઓની સંખ્યા વધશે તો ધંધા આવક મેળવનાર લોકો માટે પણ આ પગલું મહત્વનું બની રહેશે.
અહીંયા પોલો ફોરેસ્ટની અંદર જે પેલા ધંધો ચાલતો હતો, રોજગારી એવી ચાલતી નથી. મંદિર બંધ છે એના લીધે તકલીફ થાય છે અને મંદિર ખુલે તો રોજગાર મળી રહે. રોજીરોટી બિલકુલ ડીમ ચાલે છે અત્યારે, પ્રવાસીઓ ઓછા આવે છે. મંદિર બંધ છે એના કારણે ઓછી પબ્લિક આવે છે. મંદિર ખુલે તો રોજગાર વધી રહે.
એક તરફ પ્રવાસન ઉદ્યોગને વેગ આપવા માટે રાજ્ય સરકાર લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, તો બીજી તરફ જૈન મંદિરનું સમારકામ પૂર્ણ થઈ ગયા બાદ હજુ સુધી મંદિર ન ખોલાતા હવે ધંધા રોજગાર પર પણ વ્યાપક અસર ઊભી થઈ છે. ત્યારે સાબરકાંઠાના વનવાસી લોકોના વિકાસ માટે આગામી સમયમાં વહીવટી તંત્ર દ્વારા શું નિર્ણય લેવાય છે તે મહત્વનું બની રહે છે.